શિકારની શોધમાં સિંહો ઘૂસ્યા શહેરમાં. ધારી શહેરમાં ઘૂસ્યા પાંચથી છ સિંહો. ધારીના નબાપરા વિસ્તારમાં મોડી રાત્રે સિંહોનું ટોળું ઘૂસ્યું. શિકારની શોધમાં ઘૂસેલા સિંહોના ટોળાએ શિકાર કર્યા. ચાર પશુઓના સિંહે શિકાર કર્યા હતા. શિકારની શોધમાં શહેરી વિસ્તારમાં પહોંચેલા સિંહોથી સ્થાનિકો ફફડી ઉઠ્યા. શહેરી વિસ્તારમાં સિંહના આંટાફેરા મોબાઈલ કેમેરામાં કેદ થયા.
ગુરુકૃપા ડેકોરેશન. દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.